નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ ચેનલ ઉપર જે નવા આવેલા છે એમને ખાસ જો આ તમે વિડીયો જોયા પછી ઉપયોગી બનતો હોય તો તો આ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ આખા ધોરણ આઠના અત્યાર સુધીના પાઠનું તમને તમામ પ્રકારના પાઠનો પણ સ્વાધ્યાય સમજૂતી છે એ મળી રહેશે. પાઠ અગિયાર, વાગે છે રે વાગે છે. બાળ દોસ્તો, સ્વાધ્યાય સમજૂતી જોતા પહેલા મારી ફરીથી તમને બધાને એક નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી તમે જાતે પ્રયત્ન કરો અને ન આવડે તો જ તમે આનો સહારો લેશો. વાતચીત, એમાં પ્રથમ એક, સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામો કરવા ગમે છે? સંગીત સંગીત વાગતું હોય ત્યારે મને ઘરના નાના મોટા કામો કરવા, રસોઈ બનાવવી, પ્રાર્થના કરવી, કસરત કરવી, ચાલવા જવું જેવા કામો કરવા ગમે છે. બે, દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? દૂર વાગતા સંગીતને સાંભળીને આપણું મન થનગનવા લાગે છે. આપણે આમ અંદરને અંદર નાચવા લાગીએ છીએ. એવું થાય ક્યાં વાગતો હશે, કોના લગ્ન પ્રસંગ હશે, કેવા બધા ત્યાં નાચતા હશે, ક્યાંક ભજન વાગ હોય, ક્યાંક ગરબો વાગતો હોય, ગવાતો હોય, કોઈનો વરઘોડો નીકળ્યો હોય તો ડીજે વાગતું હોય, પાર્ટી હોય, લગ્ન પ્રસંગમાં તો સાંજે સરસ મજાના ગીતો ગવાતા હોય, એમ થાય કે કેવા સરસ મજાના નાચતા હશે. આપણું મન પણ ત્યાં નાચવા માટે જેવા વિચારે છે, આવા વિચારો આવતા હોય છે. ત્રણ, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? હા, તમને બધાને કદાચ અનુભવ થયો જ હશે. આપણે આપણી ક્યાંય ફરવા ગયા હોય, જેમ કે અમે દિવાળીના વેકેશનમાં ફરવા ગયા હતા, ત્યારે રસ્તામાં કેટલાક ટોલ ટેક્સ છે, ટોલની રકમ ચૂકવવી પડી હતી ત્યાં રોડ ઉપર ચાલવા માટેની. આવા ઘણી બધી જગ્યાએ આપણે આવા ટોલ ટેક્સ જોવા મળતા હોય છે ને ત્યાં આપણે એની રકમ ચૂકવીએ છીએ.
ચાર, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? અમે કોઈના લગ્ન પ્રસંગે, નવરાત્રિમાં, કોઈ ધાર્મિક પ્રસંગ હોય અથવા પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી જેવા શાળાના કાર્યક્રમોની અંદર રાસ ગરબા રમતા હોઈએ છીએ. અને આમ ગુજરાતી તો ગમે ત્યારે ગમે ત્યાં એ રાસ ગરબા રમી લે. પાંચ, કોઈને જોતા વેંત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? હા, જરૂરથી. આપણા પોતાના સ્વજનો હોય, સારા મિત્રો હોય, પોતાનું પાલતુ પ્રાણી છે અને જેનાથી આપણને પ્રેમ કે હૂંફને મળતી હોય, એની લાગણી અહેસાસ થતો હોય, તેવા તમામથી આપણું દુઃખ દર્દ હળવું થાય છે. ભલે ગાયબ ન થઈ જાય પણ હળવું તો થાય જ છે. છ, તમને આવી બીજી કોઈ કવિતા યાદ આવે છે? કઈ? હા, મને આવી સખી આજની ઘડી તે રળિયામણી રે. આમ તો ઘણી બધી કવિતાઓ છે, એમાં મને આ આજે યાદ આવતી કવિતા આ રહી છે. પ્રશ્ન બે, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને ખરાની નિશાની કરો. શબ્દો આપ્યા છે અને એની સામે અર્થ આપ્યા છે. એક, નાદ, તો તેના અર્થો છે ઘોંઘાટ, અવાજ અને બૂમ. તો નજીકનો અર્થ થશે અવાજ. બે, માર્ગ એટલે દિશા, પગદંડી અને રસ્તો. તો માર્ગનો નજીકનો અર્થ થશે રસ્તો. ત્રણ, દાણ એટલે કે જકાત, દાન કે પૈસા. તો દાણનો નજીકનો અર્થ થશે જકાત. ચાર, વેરણ એટલે કે વેરાયેલું, વેરી કે વાવેલું. તો વેરણનો નજીકનો અર્થ થશે વેરી. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દો છે ને એનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. કૌંસમાં આપેલા શબ્દો છે જરકસી, માર્ગ, નાદ અને દર્શન. ચાર જેટલા વાક્ય અધૂરા વાક્યો છે એને આપણે ઉપરના શબ્દો દ્વારા વાક્યને પૂરું કરશું. એક, ખેતરમાં જવાનો માર્ગ સાંકડો છે. બે, કાનુડો જરકસી કપડામાં સુંદર લાગે છે. ત્રણ, મને ઢોલક કરતા મંજીરાનો નાદ ગમે છે. ચાર, ભગવાનના દર્શન માટે મંદિરમાં પહોંચ્યો. આવી રીતે આપણે વાક્ય પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન ચાર, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. પ્રથમ, ગીરીને ધારણ કરનાર તો ગિરિધર. હવે આપણને બે વાક્યો આપ્યા છે અને એના આપણે બનાવવાનું છે કે ધનુષ્યને ધારણ કરનાર ધનુર્ધર, બંછીને ધારણ કરનાર બંશીધર. એ જ પ્રમાણે વાક્ય બનાવશું ને એનો અર્થ દર્શાવશું. તો મોરલીને ધારણ કરનાર મુરલીધર અને ગંગાને ધારણ કરનાર ગંગાધર.
પ્રશ્ન પાંચ, સંવાદ આપણને પુસ્તકમાં આપ્યો છે અને સંવાદના આધારે આપણે આ પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તમારા પુસ્તક એક બાજુ રાખવાનું છે અને જોવાનું છે. પ્રશ્ન એક, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો એનો જવાબ છે કે નેહાને મદદ કરવાથી. બે, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. આપણે જાણીએ છીએ કે અકસ્માત વખતે જે જાણ કરવી ખૂબ જરૂરી છે. ત્રણ, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો અક્ષયની વાત સાંભળો. પ્રશ્ન છ, આ પાઠ્યપુસ્તકમાંથી દરેક શબ્દ પરથી એક વાક્ય બનાવો અને પ્રત્યય લાગીને બનેલા શબ્દોને અહીં લખો. તો અહીં પ્રત્યય જે શબ્દો આપેલા છે, અક્ષરો પ્રત્યય ઈ, ડી, ડો, ડુ, ય, કી, કો, ઈ, ક, આ બધા પ્રત્યયોથી બનતા શબ્દો તમારા આપણે પાઠ્યપુસ્તકમાંથી લખવાનું છે અને એનું જે વાક્ય હોય એ આપણે અહીંયા લખવાનું છે. આ તમારે જાતે કરવાનું છે. આખા પાઠ્યપુસ્તકમાંથી મનપસંદ વાક્યો અને એના શબ્દો તમે અહીંયા લખશો. પ્રશ્ન સાત, નીચે જુદા જુદા પ્રત્યયથી બનેલા શબ્દો આપ્યા છે, તેમાંથી ખોટો શબ્દ તારવીને ઉદાહરણ મુજબ ખાનામાં લખો. આપણને ખાલી ઉદાહરણ જ આપ્યું છે, બાકીના બીજા કોઈ પ્રત્યય લગાવેલા શબ્દો આપેલા નથી. એટલે આપણે છે ને એને સાચા શબ્દો લખશું એટલે ખોટો શબ્દ લખવાનો આવતો નથી. પ્રત્યય ઈ, તો ઈથી બનતા શબ્દો છે સાવરણી, રેવડી, માનવી, રેશમી. તો અમને ખોટો શબ્દ રેવડી કાઢ્યો છે. શા માટે? કારણ કે ડી છે એ પ્રત્યય લાગે છે, એમાં ઈ નથી, તેના કારણે. હવે એકથી બનેતા ઈ પ્રત્યય લગાવીને બનતા શબ્દો સામાજિક, દૈનિક, આર્થિક, ભૌતિક, ધાર્મિક, ઘણા બધા શબ્દો. હવે ઈય શબ્દથી બનતા રાજકીય, ભારતીય, નાટકીય, આવું ઘણા બધા શબ્દો બીજા પણ છે. કી અને કુ, વોટ કી, લાડ કી, વાટ કી, બોલ કુ, પડી કુ, પોતી કુ. ડી, ડો અને ડુ, લાડી વાડી, લાડો વાડો, લાડુ જાડુ, રોતડું, આવા શબ્દો બનાવી શકો છો. ઈયો, કાળિયો, ધોળિયો, ભાણિયો, કડિયો, ઘડિયો, આવા શબ્દો બને. તમે પણ બીજા શબ્દો બનાવી શકો છો. પ્રશ્ન આઠ, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. બાળ દોસ્તો, ખરેખર તમારે થોડુંક પ્રશ્ન આપણને ના સમજણ પડે તો શિક્ષકને કરવા જ જોઈએ, જેથી કરીને આપણા મનમાં જે કંઈ ડાઉટ હોય, એટલે કે આપણા મનમાં જે પણ શંકા હોય એને દૂર કરવાનું કામ આપણા પ્રશ્નો કરતા હોય છે. તો અહીંયા તમારા તરફથી કેટલાક પ્રશ્નો શું હોઈ શકે તે રાખવાનો પ્રયત્ન કર્યો છે. એક, મોરલીનો અવાજ આકાશમાં કેવી રીતે પહોંચતો હશે? બે, શ્રી કૃષ્ણ કેવી રીતે નાચે છે? ત્રણ, શ્રી કૃષ્ણ માથે મુગટ જ પહેરતા હતા? ચાર, શું રાસ ફક્ત ગોપીઓ અને કૃષ્ણને જ આવડતો હશે? પાંચ, શ્રી કૃષ્ણ રાસ વનમાં જ કેમ રચતા હતા? આવા અનેક પ્રશ્ન પૂછી શકો છો. પ્રશ્ન નંબર નવ, કાવ્યના આધારે વર્ણન કરો. એક, વૃંદાવન. તો વૃંદાવન એ કૃષ્ણની વિચરણ ભૂમિ, ત્યાં તે ફરે છે અને મુરલી વગાડે છે. આ વનના માર્ગે જતી ગોપીઓને કૃષ્ણ દાણ રૂપે દહીં માગીને પજવે છે. વૃંદાવનની કુંજ ગલીમાં કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રમે છે. બે, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર જો આપણે કાવ્યના આધારે જોઈએ તો શ્રી કૃષ્ણએ પીળા રંગ રંગનું પીતાંબર, જરકસી જામો અને પીળો પટકો પહેર્યો છે. તેમને કાને કુંડળ અને માથે મુગટ ધારણ કર્યા છે. તેમના મુખે મોરલી શોભી રહી છે. આ એમનું કાવ્યના આધારે વર્ણન થયું કહેવાય. પ્રશ્ન દસ, પ્રશ્નોના જવાબ લખો. આ કાવ્યમાં શાને શાને વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણે વગાડેલી મોરલીની, તેના ગગનમાં ગાજતા અવાજની, વનના માર્ગે જનાર પાસે દહીંનો કર માગે છે તેની, વૃંદાવનમાં રાસ રચ્યો તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા વસ્ત્રો અને સજેલા શણગારની, મુખે શોભતી મોરલીની તેમજ કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ નાચે છે તેની વાત કરવામાં આવી છે. બે, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. પ્રશ્ન ત્રણ, શ્રી કૃષ્ણ વૃંદાવનના રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? કારણ કે ગોપીઓ દહીંને અને તેમાંથી બનતા માખણ પોતાના બાળકોને ખવડાવવાના બદલે મથુરાના બજારમાં જઈને વેચે છે, માટે દાણ માગે છે. ચાર, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ પ્રભુ ગિરિધરના ગુણ ગાવાનું કહે છે. પાંચ, શ્રી કૃષ્ણના દર્શનથી શું લાભ થાય છે? શ્રી કૃષ્ણના દર્શનથી આપણા બધા દુઃખ દૂર થાય છે. તો બાળ દોસ્તો, જરૂરથી તમને આ વિડીયો ગમ્યો હશે, તો ઉપયોગી બન્યો હોય તો વધારે વધારે શેર અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.